So very good morning. So અત્યારે વાગ્યા છે સવારના નવ. I think હું આજે વહેલા ઉઠી ગઈ છું આઠ વાગે, because નીચેથી પાણી આવવાને તો થોડા વહેલા ઉઠવું પડે. અને હું અત્યારે છે ને બહુ જ ઠંડી પડે છે ને, તો એવું કરું કે શિયાળાની અંદર પાણી છે ને એક બે દિવસ ચલાવી લઉં. પણ આજે મારું ફાઇનલ હતું કે આજે ઉઠીશ એન્ડ આજે પાણી વગેરે હું ભરી લઈશ. તો વિક્ટરનો બી જવાનું વહેલા વહેલા હોય છે, તો એના કારણે મારે ઉઠવું તો પડે જ થોડા વહેલા, કારણ કે મેં રાત્રે બહુ લેટ આવીએ અને બહુ લેટ આવીને ખાવાનું બનાવીએ, ખાઈએ, સો એના કારણે છે ને બહુ લેટ થઈ જાય. તો I think છે ને હમણાંથી તો આજે પહેલાં અમે અગિયાર વાગ્યા સુધી ખાઈ લેતા હતા, પણ ખબર નહીં અત્યારથી છે ને બહુ લેટ થઈ જાય છે, કારણ કે હું ઢીલાઈ કરું છું કે ખબર નહીં કેમ થાય છે. ઘરની અંદર અંધારું છે because રાત્રે નીરજ ગયા હતા ઝોમેટો, જેના કારણે છે ને નીરજ સૂઈ રહ્યા છે. અમે છે ને બંને નીચે જ ઊંઘીએ, ભલે બેડ હોય તો બી, કારણ કે છે ને નીચે ઊંઘવાની મજા જ કંઈક અલગ છે, ફીલ સારું સરસ. એટલે મને નીચે ઊંઘવું સારું ગમે, ખબર નહીં બેડ પર ઊંઘું મને ખબર નહીં બેડ પર નહીં સારું લાગતું, પણ નીચે ઊંઘે ને બહુ સરસ ઊંઘ આવે મને. મને આદત પડી ગઈ છે અત્યારે કે નીચે જ ઊંઘું. આજ સવારે ચાય નાસ્તો વગેરે અમારું થઈ ગયું હતું, કારણ કે વિક્ટર છે ને અત્યારે રનિંગ કરવા માંડી ગયા છે સવારે સવારની અંદર સીજીએમડીસી, તો થોડું વહેલા ઉઠીને જતો હતો, તો એ આવે ને તે સુધી હું ઉઠી ગઈ હતી. એન્ડ ચાય વગેરે આજે મેં મેં બી કરી લીધું, કારણ કે દરરોજ હું નીરજ જોડે કરું, તો આજે મેં વિચાર્યું ચલો હું પણ કરી લઉં, કારણ કે નીરજ આજે ઉઠશે સાડા દસ, I think C અગિયાર વાગ્યા સુધી, તો ત્યાં સુધી હું વેઇટ નહીં કરી શકું. તો મેં તો કરી લીધું ચાય, એના માટે ચાય મેં રેડી રાખી. એન્ડ સી સાથે સાથે છે ને મેં અત્યારે હાલ ડુંગળી બટેકા છે ને મૂકી દીધા છે, કારણ કે મેં કીધું ચલો ઉઠી ગઈ છું તો ચલો ટિફિનની વગેરે બી તૈયારી હું કરી લઉં. ઘરની અંદર હાલત તો બહુ ખરાબ પડી છે, હાલત છે ને ઘરની અંદર બહુ જ ખરાબ છે. સેમ અહીંયા કપડાં છે, અહીંયા છે ને નીરજ ઊંઘી રહ્યો છે, પેલી બાજુ છે ને બહુ જ મેસી મેસી મેસી. તો સોરી, તો અત્યારે હાલ છે ને મેં અહીંયા તડકો તો મારી લીધો છે, બસ અંદર છે ને તે નોર્મલ હું છે ને મસાલાની અંદર મીઠું, હલ્દી એન્ડ મિર્ચી એન્ડ ધાણા જીરાનો પાવડર, that's it. બહુ ટેસ્ટી. નોર્મલ જેટલો મસાલો ઓછો ખાવ ને એટલું સારું, કારણ કે મસાલો જેટલો ગરમ મસાલો વગેરે નાખીને ખાવો વધારે ને એના કારણે છે ને સી સારું નહીં, સારું નહીં એસી હું એને શું કહેવાના તે ભૂલી ગઈ હું, હવે ખબર નહીં હવે શું.
અત્યારે હાલ છે ને હું રેડી થઉં, રેડી તો નહીં, મારે છે ને હેર વોશ કરવાના છે, કારણ કે મારે હેર વોશ કાલે ઓઇલ નાખ્યું હતું ને તો હેર વોશ કરવાના રહી ગયા કાલે, કારણ કે કાર નીરજ છે ને બહુ જ એને જલ્દી જલ્દી હોય ને તો એના કારણે હું મારે બી થોડું જલ્દી જવું પડે, કારણ કે નીરજનું ટાઈમિંગ છે બાર વાગ્યાનો, મારું છે સાડા બાર વાગ્યાનું. તો એના કારણે સૌથી એના જોડે અડધો કલાક લેટ બી નીકળી જવું ને અડધો કલાક પહેલાં બી પહોંચી જવું, તો છે ને મારે અડધું કામ રહી જાય. તો આજે વિચાર્યું વહેલા ઉઠી જાઉં એન્ડ નાહી ધોઈ લઉં એન્ડ હેન્ડ વોશ બી કરી લઉં, થોડું ઘણું કામ બી કરી લઉં. તો અત્યારે હાલ છે ને બહુ નીચે બહુ પડ્યું છે, કારણ કે ખરાબ છે, અહીંયા બી ખરાબ છે બધું, હું બતાવી જ નહીં શકું. અત્યારે થોડું સરખું કરી લઉં. અત્યારે છે ને મારા છે બટાકા વગેરે તો રેડી થઈ ગયા છે. બટાકાની અંદર બી અલગ અલગ ક્વોલિટીઝ આવે. બટાકા તમે જોઈને લઈ આવો તો સારું, કારણ કે બટાકા ગળ્યા બી નીકળે. I think મેં વિક્ટરને કીધું તું, વિક્ટર તું બટાકા લેતો આવજે, તો બટા બટાકા લઈને આવ્યો હતો તો બટાકા કેવા નીકળ્યા? ગળ્યા નીકળ્યા. તો ગળ્યા બટાકા છે ને થોડા મજા નહીં આવે ખાવાની. તો ખબર નહીં, આજે મેં અલગ કાઢીને થોડા બીજા બટાકા નાખ્યા છે, જોઈએ છે આજે ગળ્યા નીકળે છે ક્યાં નીકળે છે. યસ, તો મેં અહીંયા મેં છે ને અંદર આખા લસણ દેખાતા હશે ને, આ થોડા આખા લસણ નાખી દીધા. આખા લસણ ખાવાની મજા આવે, ખબર નહીં બધા ફોલી જ નાખતા હોય, મને આખા નાખી દીધા છે. અત્યારે હાલ શિયાળો છે તો મજા બી આવે ખાવાની. અત્યારે છે ને મેં શિયાળાની અંદર મરચું મીઠું વગેરે નાખી દીધું છે એન્ડ થોડું ઢાંકી લઉં ત્યાં સુધી થઈ જાય. ત્યાં સુધી છે ને સી અહીંયા ચાય પીધી હતી, અહીંયા કપ બપ વગેરે બધું ખરાબ પડ્યું છે. અને અંદર જઈએ તો અંદર બી એવું આ તો બહુ સારા મારે દિવસના છે ને સી આ સાડા નવ દસ વાગ્યા છે, દસ વાગવા આવ્યા છે તો બી માણસ છે ને ઘંઘરા મસ્કારામાં શું કહેવાય એને યાર, શું કહેવાય, જે કહેવાતું એ શું કહેવાય એને યાર, નસકોરા, યા નસકોરા મારે મારે ઊંઘે છે. પણ યાર સમજી શકો, કારણ કે નીરજ ક્યારે ઝોમેટો તો I think એને ક્યારે કેટલા વાગે આવ્યા ને મને કંઈ ખબર નથી, કારણ કે દરરોજ આવે ને તો મને ઊંઘ ઉડી જાય, બટ આજે તો મને બી ખબર નહીં પડી કે નીરજ કેટલા વાગે આવ્યા ને કેટલા વાગે ગયા. ગયા એ તો ખબર છે, પણ કેટલા વાગે આવ્યા ને એ મને નહીં ખબર પડી. તો હું અત્યારે ફિલહાલ છે ને મેં કપડાં બી થોડા ઘણા પલાળી રાખ્યા છે, તો હું એ થોડા ધોઈ નાખું એન્ડ થોડું આગળ થોડું સરખું કરી લઉં. નીરજ ઉઠશે ત્યાં સુધી થોડું ઘણું બીજું બધું કામ પતાવી દઉં, કારણ કે નીરજ ના ઉઠે ત્યાં સુધી કચરો વગેરે તો થવાનો જ નથી. સો નેવર. તો ત્યાં સુધી હું બહારનું કામ કરી લઉં ફટાફટ. યા, એન્ડ નહીં ધોઈ લઉં, પછી છે ને રોટલી ટિફિન બી બનાવવું પડશે. તો સબ્જી તમે મૂકી દીધી તો ટિફિન થઈ જાય એટલી વાર, તો ટિફિન બી થોડી વારમાં કરી લઉં. સો ફિલહાલ છે ને અત્યારે હાલ મેં અહીંયા લોટ છે ને બાંધીને રાખી દીધો છે અને સી મારી સબ્જી બી અહીંયા રેડી થઈ ગઈ છે. સબ્જી મેં જે I think જે બટાકાનું શાક અને એ બનાવ્યું હતું ને એ જ છે, અને લોટ પણ બાંધીને રાખી દીધો છે. તો નહીં લઉં, એના પછી બનાવું. અને નીરજની ચાય છે, સી એના બિસ્કીટ, કારણ કે નીરજને છે ને મેં પાણી બી રાખી દીધું છે. That's it. અહીંયા બસ કચરો જ વાળવો છે, બીજું તો મેં બધું લઈ લીધું. ત્યાં ટોવલ પડે છે, કપડાં બી ધોઈ નાખ્યા, તો બસ સુકાવાના બાકી છે. સો ફિલહાલ અત્યારે હાલ છે ને it's C નીરજને ઉઠાડીએ, કારણ કે કેટલા વાગ્યા છે? આગળ આંગળી રાખું છું ને તો ને એ ફોકસ મારી આંગળી પર કરે છે કેમેરો. ઓ my God, બિસ્તર બિસ્તર સાફ કરી પછી અહીંયા છૂટા. નીરુ ઉઠો, સાડા દસ થઈ ગયા છે, સાડા દસ. આવી રીતે કોણ ઉઠે?
હમ થોડા દસ થઈ ગયા.
લાંબુ મોડું થઈ ગયું. અગિયાર વાગે જવાનું છે ને?
હમ સાડા અગિયારે નીકળવાનું છે.
આ તો ઉઠો, ચલો.
હમ ચા બનાય.
Good morning.
Good morning. ચાય પીવડાય.
Good morning.
Good morning.
Good morning.
નહીં.
હમણાં એટલો બધો ગુસ્સો કરે ને, પણ ખબર નહીં નીરજે હમણાં ગુસ્સો નહીં આવ્યો, કારણ કે કેમેરા ચાલુ છે એટલા. બહુ સ્માર્ટ બોય ના નીરુ? આવી રીતે કોણ ઊંઘે આદત પાડીને? હે, કોણ ઊંઘે આવી રીતે?
હમ
ઉઠ જા, ચલ, તારા લીધે કચરો પોતું બધું બાકી છે અહીંયા.
હમ
ઉઠ
હમ ચાલ પેલા પછી તો આપણ કાઢ કાઢ.
ઉઠ, ચાય થઈ ગઈ છે, રેડી છે. ચાય ગરમ કરું?
હમ.
તો નીરજ માટે ચાય ગરમ કરી લઈએ. એક ગેસ છે ને મારો, આરો ગેસ ચાલુ છે ને, આ એક ગેસ નહીં ચાલતો એવું છે. તો ચાય મૂકી દઈએ. ચાય છે ને ઓલરેડી મેં બનાવી દીધી હતી, બસ ગરમ કરવી જ છે. પાણી મારું થઈ જાય, બસ હેન્ડ વોશ કરી લઉં ને નહીં લઉં. મને છે ને I think કેમેરો પકડતા આવડતો નહીં, ઊંધું હું બોલતી ક્યાં હોઉં પછી મારા શૂટ થઈ રહ્યું આ બાજુ, કારણ કે છે ને કપડાં દેખાઈ રહ્યા તો હું અહીંયા બોલું છું, ખબર નથી શું બોલું છું શું નહીં.
હવે સારી શું કહે છે કે હા, કેમેરો પકડતા શીખ, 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 શીખ. તો એ બધા વિચારતા હશે આ શું દરરોજ એક જ વાત કરતા હોય, એક જ ખાવું પીવું જવું ઓફિસ, એ જ શું કરી રહ્યા છે. પણ અમારી જોડે દરરોજ ઓફિસ જઈએ રેગ્યુલર, એ જ અમારું રૂટીન છે. સો ક્યારેક કંઈક નવું લઈએ આવશે, ક્યાંક જઈશું, અધરવાઇઝ જે બી હશે. છુટ્ટી હોય અમારી બંનેની, I think રજાઓ પણ અલગ અલગ હોય છે. અધરવાઇઝ નીરજને તો હમણાં જે છુટ્ટી લેવાની છે એના કારણે લીધી પણ નથી, તો મારી સન્ડે હોય છે. કંઈ નહીં, સન્ડે તો કોઈ તમે કંઈ કરી બી નહીં શકતા. સાંજે જઈએ, સવારે આવીએ. ઉઠ્યા? ઉઠો. શેમાં કાઢો, વાટકામાં કે પેલામાં?
જેમાં કાઢવું એમાં કાઢ. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને આપણે સાડા બારે ઓફિસ જવા, સાડા નહીં, બાર વાગે ઓફિસ પહોંચવાનું, સાડા અગિયાર અહીંયાથી અમારે નીકળવાનું હોય. મેં કયું પાણી ઢોળ્યું એમ કે પહેલાં તો કયું પાણી ઢોળવાની વાત કરે?
આ બધું એક તો તમે ઉઠતા છે,
એ પોતે કપડાં ધોઈ નાઈ નાઈ નાઈને એને પાણી ઢોળ્યું છે અને ચિલ્લામ ચિલ્લી મારી ઉપર કરી રહી છે. જોજે, કચરો વાળો બાકી છે.
કચરો વાળો બાકી છે. ચલો ફટાફટ.
અત્યારે હવે આજે તો બહુ લેટ થઈ જશે લાગે છે, કારણ કે અગિયાર તો ઘરે જ વાગી ગયા છે. હજી મારે કપડાં ઇસ્ત્રી કરવાના, પેલી ખાવા બનાવવાનું છે, હજી મારે દાઢી વગેરે કરવાનું બાકી છે. સો હવે ફટાફટ શું કામ કરીએ હવે? આજે ઉઠવામાં બી લેટ થઈ ગયું મને. અહીંયા પોતું કરી નાખતો, આ રહ્યું જો, અહીંયા બી પાણી પાણી છે.
હમ
આ પાણી ક્યાંથી આવ્યું અહીંયા?
ક્યાં
આ જો, હા, એ થોડુંક થોડુંક ઘસ.
હું આવીને નહીં ને એટલે
સો અત્યારે રાધા, તારે શું કામ બાકી છે હજી?
રોટલી બનાવવાની બાકી છે હજુ મારે, બીજું કંઈ ના, બસ
બીજું? ઓકે, સારું, જા.
તમે કરી લો, ચલો ફટાફટ.
સો અત્યારે હું કપડાં વગેરે પ્રેસ કરી લઉં અને પછી
મને તો કોઈ જલ્દી છે નહીં, હું તો આરામ આરામથી થઈ જશે, તમારે જ રેડી મોડું થવાનું.
મારે જ લેટ થવાય છે તો તકલીફ છે. સો અત્યારે કપડાં પ્રેસ વગેરે કરી લઈએ અને પછી મળીએ.
નીરજ બહુ કલાકો છે ને વોશરૂમમાં કરશે. હા, મને શું છે, મને તો કોઈ છે નહીં.
ટાઈમ પાસ કરું છું હું.
I don't know. આ ફોટો છે ને, આ ફોટો અમારે પેલી ફ્રેમ જોડે છે ને, પેલા ભાઈએ ફ્રીમાં આપ્યો તો બિચારો, પણ ખબર નહીં ક્યાં લટકાય ક્યાં લટકાય, તો અહીંયા લટકાઈ રાખ્યો છે નહીં નીરુ?
હમ
દરરોજ ખબર નહીં હું રાક્ષસી જેવું છે એમ હસું છું, નીરજ પર હસું છું નહીં નીરુ?
હમ તને ખબર, તને ખબર.
કેમ વાય નીરુ? I don't know.
તો નીરજ તો ખબર નહીં લેટ ભેગું લેટ કરે જ છે, પણ આપણે તો તૈયાર થઈ ગયા છે. ફિલહાલ હું રેડી થઈ ગઈ છું. સી, અહીંયા છે ને નીરજનું, આજે તો નીરજનું બી મેં સબ્જી રેડી કરી દીધી છે એકદમ. છે અહીંયા વિક્ટરનું છે, વિક્ટર, નીરજ, સી મારું બે રોટી. પછી તો હજુ તો ખબર નહીં, આ થોડું પ્લેટફોર્મ સાફ કરી દઉં. નીરજે મસ્ત કચરો તો વારી નાખ્યો છે, છતાં હજુ પોતું કરવું તો બાકી જ છે. જોઈએ છે હવે તો બી બહુ ગંદુ ગંદુ દેખાય છે બધું. ખબર નહીં, અમે રહેવા આવ્યા હતા ને ત્યારથી બધું આ ઘરની અંદર કલર કરાયો હતો, બટ ફિલહાલ છે ને કલર એકદમ ડલ થઈ ગયો છે. આગળ નીરજનું પાણી થાય છે, ખબર નહીં ક્યારે જ આવશે. ત્યાં સુધી હું રેડી થઈ ગઈ છું, ત્યાં સુધી બાલ બાલ બનાવી દઉં. નહીં તો લીધું જ છે, થોડી હું રેડી થઈ જાઉં. હા નીરુ, આજે મને ટાઈમ મળશે નહીં
હમ હમ
તો દર ક્યારે બી બાલ બનાવીને ઓફિસ નહીં જતી, હું ત્યાં જઈને જ બાલ બનાવું. મને સારું લાગે ત્યાં જઈને, કારણ કે ત્યાં અહીંયા અરીસો છે ને બહુ નાનો છે અને ત્યાં છે ને મને મોટો એવો અરીસો મળી જાય અને રેડી થવાની સારું લાગે, તો ત્યાં જઈને જ બનાવીશ. હા, વેર કરી દઈશ કેપ.
ચલો.
ચલો તમે નાવો જતા રહો તારે.
હમ હમ
હા, નીરુ જાય છે નાવા, આવે ફટાફટ. કેટલી વારમાં નહીં આવે છે? તો જોઈએ, સાડા અગિયાર વાગ્યા છે. હું તો દસ મિનિટમાં નહીં લઉં, પાંચ મિનિટમાં, સોરી.
અત્યારે વાગી ગયા છે બપોરના બાર અને આજે બાર વાગે તો ઓફિસ પહોંચવાનું હતું અને બાર વાગે હજી અમે અહીંયા જ છીએ.
હમ
અને આ ભૂતળી જો હજી તો ખબર નહીં શું કરી રહી છે, ભગવાન જાણે. કેટલી વાર લાગશે હજી?
મારું નામ નહીં લેશો, તમારા લીધે છે ને ઘરની અંદર પોતું બી નહીં કર્યું કાલે, કાલે બી નહીં કર્યું, આજે બી નહીં.
હા, તો હું કાલથી આજથી ઉપર જ સુઈ જઈશ, રાતના આવીશ ને તો બરાબર છે. ઓકે હે ને? સો અત્યારે વાગ્યા છે બાર અને રાધા હજી કઈ નહીં, ખુસરું ફુસરું કંઈક ગોતી રહી છે. શું ગોતે રાધા?
કોઈ ગોતતી નહીં. શું ગોતું?
કઈ ગોતી રહી?
બંધ કર દો ટીવી પાછળથી. ચલો.
ટીવી અમારે ખાસા દાડા પછી ચાલુ કરી છે કાલે. તો ટીવી હોય ને પછી આખો દાડો અમારે ટીવો ને ટીવો જ ચાલુ ચાલતો કરતો હોય, બીજું કંઈ કામ જ ના કરીએ હો પાછા અમે.
અમે એટલે રાજા ના કામ કરે, તમે તો નવરા છો.
હમ હમ અમે નવરા છીએ.
હમ તમે નવરા છો.
લે આ ઘડિયાળનો પટ્ટો નખાવતા જઈએ આપણે. હે ઓકે.
વીસ બસ કાલે રજા.
સો અત્યારે વાગ્યા છે બાર અને હવે પતંગ લઈ આવીશું આજે આપણે જઈને.
હું પતંગ ચગાવું એકલી એકલી. આજે કેમ આજે
હમ તો ક્યારે લઈ આવવા જઈશું? પછી ભીડ થઈ જાય, મજા નહીં આવતી. પકડ લે.
એવું?
હા, તે દિવસ ગયા હતા ખબર છે ને, ગઈ આપણે ઉત્તરાયણના આગલા દિવસે એટલી બધી પબ્લિક હતી રાયપુરમાં. એનો વ્લોગ બી મેં મૂકેલો છે રાયપુરનો. તો પછી પછી પતંગ લેવાની મજા ના આવે, ખાલી એમને એમ જઈને પાછું આવવાનું થાય. પછી છેલ્લે અમે છે ને રાયપુર તો જઈ આવ્યા, પકડ, રાયપુર તો જઈ આવ્યા,
હા, પતંગ નહીં લઈને આવ્યા, પતંગ ગામમાં તે ખરીદ્યા.
પતંગ અને દોરી બંને પાછા ગયા.
પાછા ગયા નહીં તમે?
પહેલી વખત ગયા, રાધાને ગભરામણ થઈ એટલે રાધાને પછી પાછી મૂકવા આવ્યા. પછી પાછા અમે રાયપુર ગયા. પછી એટલી ભીડ હતી, એટલી ભીડ હતી, ફિરકી દોરા લેવા મજા ના આવી, તો પછી પાછા આવી ગયા.
મને સફોકેશન થઈ ગયું હતું મને.
અને છેલ્લે તો ફાઇનલી પછી અમે પાછા ગુરુકુળથી જ લીધા. પછી એમ થયું સાલું ગુરુકુલથી જ લઈ લીધું હોત તો સારું હતું. ખોટા ખોટા દોડ દોડ કર્યા, થાકી ગયા, એટલી બધી પબ્લિક ને, અને આને અમારે ભીડ સહન થતી નહીં, એટલે શું કરીએ હવે. સો અત્યારે હવે અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ.
કઈ ના, અમે તો રેડી થઈ ગયા છે, પણ નીરજનું ખબર નહીં હજુ તો.
બસ આ તાર મોબાઈલ લઈ લેવાનો ભાઈ.
ટિફિન ટિફિન કોણ પેક કરશે?
ટિફિન લાવો હેડો. બેગ ક્યાં છે મારું?
લો, મને શું ખબર બેટા.
ચાર્જર ક્યાં છે મારું? અલી તું ત્યાંથી કાઢ્યું તો ચાર્જર
આ રીતે જ છે.
તો લાવો હેડો.
લેટ ભેગું લેટ. ખબર નહીં મારું મોઢું દેખાય છે કે નહીં દેખાતું, I don't know, but આ <laughs> મને સપનું આવ્યું તો મારો કાચનો ગ્લાસ તૂટી ગયો છે, તૂટી ગયો છે.
હમ
હું બહુ રડું છું.
તે સાચું ના પડે હો સપનું પાછું
કહી દીધું એટલે નહીં પડે.
એવું એ સારું.
હમ બસ તો ફિલહાલ જઈએ છે ઓફિસ. એન્ડ સો આજના માટે એટલું છે. ખબર નહીં દરરોજ એટલું જ હોય છે.
કઈ વધારે હોતું નહીં.
બટ વધારે કંઈ હોતું નહીં, because અમારું રૂટીન એ જ છે.
પણ જેમ તેમ જેમ જેમ તમે અમને સપોર્ટ કરશો એમ એમ અમે કંઈક નવું નવું કરીશું. અત્યારે અમે
I don't know, but કે આ બધું રેગ્યુલર રૂટીન આ છે કે કારણ કે સાંજે આવીએ, સવારે ઓફિસ જઈએ, સવારે ઓફિસે શું કરીએ શું નહીં. અધરવાઇઝ નીરજ હવે છે ને I think Zomato જાય છે. આજે મેં કીધું હતું કે ઝોમેટોમાં તમે કેટલું પેલું કરો છો.
હા, આજે હું લઈ જઈશ મોબાઈલ આઈફોન જોડે.
આજે I think so ઝોમેટોનું ઝોમેટો માટે નાખશે નીરજ, રાઈટ?
યસ,
સો ફિલહાલ અત્યારે જઈ રહ્યા છો ઓફિસ. સો આજના માટે એટલું જ છે. મળીએ નવા વિડીયો.
મળીએ નવા વ્લોગ સાથે. અગર તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો, શેર કરો, ખૂબ બધું જ શેર કરો અને ખૂબ બધી કોમેન્ટ કરો અને અમને પણ એવી કોમેન્ટ કરો કે અમે શું નવું કરી શકીએ છીએ.
ખરી,
ઓકે, તો મળીએ નવા વ્લોગ સાથે. Thank you.
By.